એલર્ટ દિલ્હી બ્લાસ્ટને લઈને સમગ્ર ગુજરાતમાં પણ હાઈ એલર્ટ મોડ પર પોલીસ તંત્ર જોવા મળી રહ્યું છે. હાલમાં વડોદરાના તમામ એક્ઝિટ એન્ટ્રી પોઈન્ટ પર પોલીસનું કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરની વાત કરવામાં આવે તો વડોદરા શહેરના ST depot, railway station, bus ડેપોથી માંડીને તમામ મોલ્સથી માંડીને તમામ ભીડભાડવાળી જગ્યા પર પોલીસ દ્વારા કડક હાથ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે રીતે આપણે મારી પાછળ જોઈ શકો છો કે હાલમાં વડોદરાના એન્ટ્રી પોઈન્ટ દુમાડ ચોકડી ખાતે આપણે અત્યારે હાજર છે. ત્યાં આગળ પોલીસ દ્વારા મોટા પાયા પર કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. પોલીસ તંત્ર ખૂબ જ હાઈ એલર્ટ મોડ ઉપર છે. જે રીતે દિલ્હીમાં હમણાં જે લાલ કિલ્લા પર બ્લાસ્ટની ઘટના બની છે, તેનાથી સમગ્ર પોલીસ તંત્ર હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યું છે. વિકાસ સહાય, ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય દ્વારા તરત પોલીસ ચેકિંગની સૂચના આપવામાં આવી રહી છે અને તેનાથી અત્યારે હાલમાં આપણે જોઈ શકીએ છીએ કે દુમાડ ચોકડી ખાતે વડોદરા શહેરના સમા પોલીસ સ્ટેશન વિસ્તારના પીઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળ પર હાજર રહીને ખુદ પોલીસ ચેકિંગ, એક એક વાહનને પોલીસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.